બૂમ છે મારા રજની ડીજેની.
આજ મારું કોઈ નામ લે ને તો કાઢી નાખું. ભમાવતો વેળા નથી મને. એક એકને ભમાઈ નાખ્યા. ભમાઈ નાખો, હું ભૂકા કાઢી નાખું. અલ્યા, આજ કોઈ નામ લે ને ભૂકા કાઢી નાખું. એક એકને ફેરવી નાખો.
અલ્યા, દારૂડિયો પી પી પડશે રે લ્યા. તે કર દે.
હે?
તમે લા ભૂડો આટલા દારૂ પીધો છે?
મારા ઘરનો ભીજો છે તે આલ્યો.
અલ્યા પણ યાદ કર, તારી જવાની તું યાદ કર. અને તું આ જવાની દારૂ પી પીને રવાડે સડ્યો પરો છે.
અલ્યા, ભમાઈ દો તને ખબર નહીં પડતો.
અલ્યા ભમાઈ ભલે, પણ અલ્યા તમે પણ દારૂ કેટલો પીધો છે અલ્યા?
તો ભીજો હેઠ.
અલ્યા ઊંઘો પરા હેડો, હું ઘરે મેલવા આવું ને ઊંઘો પરા. અલ્યા અલ્યા મેટર તમારે સોરી, હું શું કહું તમને, મારી વાત સાંભળો.
મારે એક મેટર છે.
એ તમે તમારી જવાની યાદ કરો.
એક મેટર
અલ્યા તમારી જવાની તમે જેવા લાગતા હતા, પણ આ દારૂ પી પીને તમે જીધું.
મેં તો કરી યાદ, આ જવાની જ છે આજ. અલ્યા બાપુ તો બગડી તો 52 ખોમ ફફડે, ખબર છે?
મન ખબર છે, પેલા પોર માર ખાઈને આયા હતા. હેડો હવે. હા મોલ્યા તમે. અલ્યા મારે બે જણ બોલાવવા પડશે, બીજું કોઈને અમદાવાદ.
તો અડધી મત, અલ્યા અડધી મત કે
અલ્યા મારે કેવું મોનો ખેગાર દી. અલ્યા તમે તો ભૂડું શું અલ્યા?
હું હાથ દોડું છું.
અલ્યા વાત તમારી હાથી, તમે લ્યા મોની દો.
મારે મેટર પટાવવાની છે.
આ ડોહલું માર ખાઈ ખાઈને મરી જાય, બીજું કોઈ નહીં મોનતું નથી ડોહલું.
સમજી જાય તો હું દુઃખ મટ્યું, દુઃખ મટ્યું.
અલ્યા વાત છોકરા બોકરા તમારા પાડો. આ અલ્યા ડોહા મો ખેગાર દી, તમે અલ્યા મારું મોન નહીં રાખો. અલ્યા ભૂડું, અલ્યા વાત હાથી ભૂડું, પણ અલ્યા પડશો તો ચાક ભૂડું ફોડશો આપણો.
બાદી હાથ રાખ, હાથ દોડો. મને દુઃખ ફાડો.
ફોડામ તો પાછું લુઈ તો નથી, કાલે જ બાટલો ખડાયો છે તમારે તો. અલ્યા તમે આ પી પીન તો અલ્યા ભૂડું, એ હું તમે કહેતા હો તો ઘરે મેળવા આવો. અલ્યા હેડો લે.
હું ઘરે નહીં દઉં આજ તો હું બેઠો.
તો તમને આ દારૂ પાયો છે ને આટલો?
આ એક આયો તો એક હતો ઠેકા માથા લઈને ગયો તો મારા બેટા.
અલ્યા હા તમે મોનો કે ના મોનો, આ પેલો વાઘુરો ને દારૂડિયો વાઘુ મારા બાપની છો ને એને અરે દારૂ પાવા છે વાઘુડે.
મને કોઈ ખબર નહીં. આ તો હાથી અમે બે ભેળા હતા.
ધોળી પાઘડી બધો હતી અને ધોતી પહેરતો હશે તો હોજો મારા બાપની છો ઓને જ રવાડા સડા છે ઈ કે વાઘુ.
હા, ધોળી હતી, ધોતી પહેરતો હતો.
એટલે હેડો કાકા, તમને મેલો વાઘુની પછી તો વાત. અલ્લા પૂડું હેડો.
ના, હું તો નહીં આવું એને માર્યા વગર નહીં મેલો.
અલ્લા મારે પીચાણે.
માર્યા વગર તો માર્યા વગર.
મારે હવે બોલાવો છે.
મારે
અલ્યા અલા હેડો કાકા, હું તમને મેલવા આવો.
મને હું તો આવું હૂતો છું અહીંયા, હું સારો મોચો.
એટલે તો હું બેહો. અલ્યા મોશો કો તમને હેડો કહેતા હતો, હું ગાડી લઈને મેલવા આવો.
હું તો
અલ્યા ગાડી લઈને.
હું ઘરે શું કરું કોઈ નહીં.
અલ્યા પણ અલ્યા પણ
અરે તું ઉપાડે, તને ઉપાડી નાખું હું પાછો કેમ એમ કેમ કે હું તો તમારે ભૂકા કાઢો પર એમ તો
અલ્યા તું પહાડો મારો પહાડું બાજુ આ દારૂડિયો 100% મારું ઘર પકાવશે આ ડોશીના કારણે.
ના, મો ના આવું છે.
ભૂડું શું અલ્યા તમે લા મેં
મો તો આ બસ મો છે આવો ન ઘરે બીજે કોઈ.
અલ્યા મને લાગતો નહીં.
મને રી છે, મને છે રી,
અલ્યા તમે ચેની વાત નહીં રહી છે,
મને રી હું છોડો કરો કોઈ નહીં.
પણ તમે કોઈ કીધું
મને કીધું ને મને પાવો છે ઓણા ઓણો દોડો કરવા ને મારવો મારે માર્યા વગર
આ તો અવાજ હું એને મારી નાખવાનો જ પાયો છે. ખેગાથી દારૂ. અલ્યા તમે વાહમાં મોટા છો એટલે હવે સમજો. અલ્યા તમે પીવો તો પછી છોકરા તમારે બગડે ચેડી આવે ને આવે પૂડું.
મોટા તો છે પણ મેં
એટલે અવાજ શું કરો તમે તો? હું
મો થાપાઈ નો છું. હા,
અલ્યા વાત હાથી તો હું શું કહું, ઘરે રાહો તો છોકરા પછી મારા બાપો દારૂ પીને આયા.
ઘરે ઘરે આવો.
એટલે વાત હાથી છે.
આજ ઉતરે તાર વાત લેબુ બીજે પીન પાછા આવ્યો તો લેબુ પીન આવ્યો એમને એમ નાતો છું.
અલ્યા લે હેડો તો. અલ્યા હું શું કહું, અલ્યા તમે આ ચશ્મા પહેરો, તમને મન લાગે કોણ શું દેખાતું છે.
એટલે
અલ્યા કાકા ધોયા સાફ કર્યા છે, તમારે ઓછું હવે દેખાય?
થોડું થોડું દેખાય દેખાય છે.
દેખાય ને?
હગી સાહેબ
ડોહાને ખસી જી છે, ઓછું ખસી જી છે.
એમ કર્યું પેલો એમ કર્યું હે
હું શું કહું, તમે એવું બેહો થોડી વાર, તમારે થોડું ખોરું પડે તો કાકા.
છે બે હું.
અલ્યા તમે જઈ સમજો ખેગારજી, કોકના બાજી ના હેડે, આપણું આપણું કરવું.
પણ લ્યા હું શું બોલ હેડાતું છે નહીં તો પાછો
વાત તમારી હાથી. હું શું કહું, કોઈ પાવે તો નહીં પીવાનો, કોક તો ટાબો કરે તો આપણે ઘર ના ભગાય.
અરે પીધું
તમે સમજો હું શું કહેવા માંગુ.
પીધું પીધું એનું શું થાય?
હવે શું તમે બેહો થોડી વાર, હું થોડા બે ત્રણ જણ બોલાવું,
બોલાવો બે ત્રણ જણ બોલાય.
તમે ઘરે મેલવા આવો. તમે મારથી એકલા જો એમ જ નહીં.
ના, એકલો જ નહીં રહું.
હું બેહો તો, હું બેહો તો થોડી વાર. આ ડોહો દારૂ પી ગયો હે, મારા એકલાથી કોઈ થાય એમ નથી. આ ડોહો કોક ટપચી બપચી ગયો તો મારા ઘરના જવાબ કોણ હાલ છે? મને તો છોકરેથી નોનો નોનો મારા બે ત્રણ જણા બોલાવવા પડશે. મને આરામ પકડી નોખતા હોય ખાટલા ના ટપચી રહ્યા તો મારા મરી જાય ડોહા બેહો આપણો. એટલે તમે થોડી વાર બેહો અને હું શું કહું, એટલે વાત આ, એટલે તમે મન લાગે આ ડોહાને વધારે થડ્યો પ્રો છે. ઉભો રહો. એટલે પેલા બે ડોહા કોક આવે છે.
આ તો ઓહો ઓલા દીદી કાકો નહીં છે.
અલ્યા રૂપાળા, તમે કેમ બેઠા હોય ઉભા?
અલ્યા ખેગારી દારૂ પીતો પોતે ના પેલા નહીં રો પેલો
શું?
શું શું?
બુદ્ધિ દારૂ પાયો પોતે.
હા, અરે અરે,
એટલે તમે કહો કોણ આ તો મોનતા નહીં કે ઘરે જાવ. હા,
ઓ કોઈ ઊંઘાઈ ગઈ હે ને,
લઈને જાઓ ઘરે,
એ તો ઊંઘાઈ જાય ગતું ગતું.
લઈને જાઓ ઘરે તમે.
એટલે
ડોશીને ખબર ના પડવી જોઈએ.
ડોશીને તને ખબર પડે પણ આ પી જાય એનું શું થાય છે?
હવે કહો,
શું કરશો તો હવે?
આ ટપચી ગયો તો મારું નામ આવશે, હું એને શું સમજાવું?
તમે મને ઘરે મેલી ના હોરા.
તારે તો આ ડોહો ઊભો થાય તો હું ઘરે લીંદો. એટલે કોક તમે સમજાવો, ઘરે કહેતા હો તો મેલવા તો ભાઈ.
તો હું શું કહા તારા ક્યાં કરતી તમારે મિલવા હું ચેને પાયો હોય એટલો બધો?
એટલે પેલા વાઘુ દારૂડિયો નથી રો આ હોય ઈ ડોહને પાયો છે આવા એ તો પણ
ઓવે દોરારો હવે વણી ડોશી હવે શું કે છે?
અલ્યા ફોડો મારું નામ આવે છે, તમે શું સમજાવો?
ન આવે તમારું પણ તમે
આ મારું નામ આવે, હું એના ગળે પડ્યો છું તો
અમાર ભેગો ભેગા હેડે આવે તમે.
હા,
વાત તો આથી પર આ ઊંઘી તો ને
લે હેડો ગરો તમે ગરો એને.
ગરો હેડો.
હમણાં
લા હેડ દો.
આ તો મારે હે,
અલ્યા હવે આ ડોહલા કાન દારૂડિયા કાન કોણ જાય?
એ વાત હાચી.
તમે કરો, હાથ કર દો, પેલો હાથ કરો.
તો પગ પકડ્યો તો જામડાના પગ પકડ,
અલા અલા કર દે તું ટીવી કર દો.
તું બે પગ પકડ.
અલા અલા હાય હાય,
આ ડોહો
અરે હું તો હેડ્યો ભાઈ, જાવ હું
અલ્યા આવો.
આવું પડશે.
કંટાળેલો.
અલા આવું પડશે, મારા
અલ્યા ભોળો એના
ના
હાથે આયા
કહે
ના ના ના, હું તો હેડ્યો.
તમે, આવું
ના ના
એટલે રાવા જો
પડશે.
ના ના, તમે જાઓ.
ના કઈ ગયા ડોશી જઈને મારશે.
હા, તો ભાઈ મન
રાવા જો ભોળો.
લો હેડો હું
મારશે.
એટલે હેડું આવે થોડો ઊંકાડ આપરો.
આવું.
આ ડોહા પીધા પછી તો ફૂલ નશો આવે.
અલા અલા અલા
ડોળા બાપા મારી તો
અલા મારે બી આ તો. હેડો હેડો હેડો.
એટલે હું ઘરમાં નહીં આવું.
અરે બાપુડી પાછું પડ્યું તારું ભલું થાય.
બાપુડી અરે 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 અમારે તો ધોતી નહીં થઈ ગયા ને.
અરે ડોહલા તું પકડી નાખ કેડી ફાડી
અરે અરે અરે
મને ને મને અલા ડોહા,
ને આવું ઘરમાં, ઘરે ને આવું.
અલા ડો અલા ડોહા,
અરે અમારું નામ આવે બાપુડી.
અરે તોડી દો આપણે ઘરે, હમણાં મારા ભૂકા કાઢે પર હું ને આવું
અરે અમારું
આ
જા.
નામ આવે.
ડોશી તો હું સમજાવું પરી હે, ડોશી પિયરજી છે.
ડોશી પિયરજી કોઈ નહીં કે હેડો.
હેડ કે હેડ. હું દીકરા હું છે
ઓય ઓય ઓય
ખાટી ખા પાવ ખાટી ખા.
બરાબર
ડાખું પાડ તો મોટો નાક બંધ, નાક બંધ કર, નાક
આગળ નાક બંધ કરો. પી
ફોસરું જ પડશે.
ઊંધો કરો, ઊંધો એને.
ઓછો કરો.
થોડો થોડો.
અરે આ ધોતી નીકળો નીકળો કરે હે.
તો આપણે મારી નાખીએ ના.
નાહી દો.